ગુજરાતમાં ઘણા સમયથી સરકારી નોકરીઓની પરીક્ષા પાસ થાય છે અને ત્યારબાદ છબરડા ધ્યાને આવતા હોય છે. હવે જેટકોમાં ગેરરીતિ સામે આવી છે. જેટકોના જે એમડી છે એ જે ત્રિવેદી, તે તો ગઈકાલના ફોન ઉઠાવી નથી રહ્યા. સાથે જે ઉમેદવારો બારસોથી વધુ પાસ થયા છે તે આખી રાત કડકડતી જે ઠંડી છે તેમાં પડા રહ્યા છે. તેમ છતાં એમડી એજે ત્રિવેદી તેમજ તેમની સંસ્થાના અધિકારીઓનું પેટનું પાણી નથી હલતું અને આમના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. આ જેટકોની શું ઘટના છે, શું પ્રશ્નો ઊભા થાય છે, તેની વિગતે વાત કરવી છે. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે તોફિક ઘાંચી. અવારનવાર સરકારી ભરતીમાં છબરડા ધ્યાને આવતા હોય છે, તેમ છતાં ગુજરાતની જે સરકાર છે તેનું પેટનું પાણી તો હલતી નથી, પરંતુ બેબાક અને કહેવાતા નામના માત્ર નિવેદનો આપી દેતા હોય છે અને છટકી દેતા હોય છે. તેના લીધે હવે જેટકોની જાન્યુઆરીમાં જે ભરતી થઈ હતી તેમાં વધુ એક છબરડો ધ્યાને આવ્યો છે. આ જેટકોની જે ભરતી થઈ હતી તેમાં ઉમેદવારો ફોર્મ ભરે છે. ફોર્મ ભર્યા બાદ જાન્યુઆરીમાં તેના પોલ ટેસ્ટ લેવાય છે. પોલ ટેસ્ટ પતી જાય છે ત્યારબાદ તેની મુખ્ય પરીક્ષા લેવાય છે. મુખ્ય પરીક્ષાનું રિઝલ્ટ આપવામાં આવે છે અને જે ઉમેદવારો પાસ થયા હતા તેમની માર્કશીટ વેરીફાઈ પણ કરી દેવામાં આવે છે. હવે પ્રશ્ન ત્યાં ઉપસ્થિત થયો કે આ સમગ્ર પ્રક્રિયા પૂરી થાય છે અને જ્યારે બારસોથી વધુ ઉમેદવારો પરીક્ષા પાસ કરી હતી ત્યારે તેઓને નિમણૂક પત્ર આપવાના હતા, તેવા સમયે આ એમડી એજે ત્રિવેદી અને તેમની જે જેટકોની સંસ્થા છે તે એક નવું તિકડમ લાવે છે અને તેઓ કહે છે કે જ્યારે પોલ ટેસ્ટની પરીક્ષા લેવાઈ હતી ત્યારે જે નિયમો હતા તેની અનદેખી થઈ હતી અને નિયમ અનુસાર તેની પરીક્ષા નહોતી લેવાય. તે કારણસર તેઓ નિર્ણય લે છે કે આ પરીક્ષા હવે કેન્સલ કરવામાં આવે છે. જે ઉમેદવારો પાસ થયા હતા, ગુજરાતના યુવાનો જે રાત દિવસ મહેનત કરતા હોય છે સરકારી નોકરી મેળવે જેથી કરીને પોતાના પરિવારને એક સુખમય જીવન આપી શકે, તેમ છતાં આ નઠોર અને આ નફ્ફટ અધિકારીઓ આ લોકોના પેટનું પાણી નથી હલતું ને પરીક્ષા રદ કરી દે છે. જ્યારે જાન્યુઆરીમાં પોલ ટેસ્ટની પરીક્ષા લેવાય ત્યારે તમને આ નિયમોની અનદેખી સામે ના આવી, સવાલ તે ઊભો થાય છે. સવાલ આ એમડી સામે બીજો તે ઊભો થાય છે કે આજે ઉમેદવારો રોડ રસ્તા પર આંદોલન કરી રહ્યા છે, કડકડતી ઠંડીમાં આખી રાત પડા રહ્યા છે, તેમ છતાં આ એજે ત્રિવેદી તમે એમડી છો, તમને ફોન ઉઠાવવાનો સમય નથી, મીડિયા તમને વારંવાર ફોન કરી રહ્યું છે આ ઉમેદવારોના પ્રશ્નો પૂછવા, તેમ છતાં તમારા પાસે સમય નથી, તો તમે કાર્યવાહી કરવા માટે ફક્ત એક અધિકારીની બદલી કરી દો છો, પરંતુ જ્યારે તમે એમડી છો તો તમારી સીધે સીધી જવાબદારી બને છે. સરકારે પણ આજે બારસો ઉમેદવાર છે જે રોડ ઉપર પડાઈ રહ્યા છે તેમને ધ્યાને લેવા જોઈએ, કારણ કે આ એક બે વ્યક્તિ નથી, બારસો પરિવારના સવાલ છે, તેઓની જરૂરિયાતનો સવાલ છે. સરકારે આમાં તાત્કાલિક એક્શન લેવી જોઈએ અને જે રોડ રસ્તા પર જે ઉમેદવારો રઝળી રહ્યા છે તેમના હિતની વાત કરવી જોઈએ. કેમ કે સરકાર તો વારંવાર લોકોના હિતની અને વિકાસની વાતો કરતી અને બળગાતો ફૂંકતી હોય છે, પરંતુ જ્યારે હકીકત સામે આવી છે જ્યારે જેટકોના એમડી અને તેમની સંસ્થાના અધિકારીઓની ભૂલના લીધે આજે બારસો ઉમેદવારો છે તેઓએ વેઠવાનું આવ્યું છે. હવે આ મામલે જે સાંસદ અને પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ તેમણે પણ એક પ્રતિક્રિયા આપી છે અને તેમણે શું કહ્યું છે તે પણ પહેલા આપ સાંભળો.
અત્યંત દુઃખદ એક ફરી વખત ઘટના બની. Gujarat Energy Transmission Corporation Limited GETCO દ્વારા જે ગુજરાતના યુવાનોએ સરકારી નોકરી માટે પરીક્ષા આપી, પોલ ટેસ્ટ કર્યો, પાસ થયા અને નોકરીની રાહ જોઈને બેઠા હતા, એ આખી સમગ્ર પ્રક્રિયા અને પરીક્ષા રદ કરવાનો નિર્ણય એ આઘાતજનક નિર્ણય છે. વારંવાર ગુજરાતના મહેનતકશ યુવાનો સાથે આ પ્રકારની ક્રૂર મજાક ભારતીય જનતા પાર્ટીની સરકારના શાસનમાં કેમ થાય છે? મારો સીધો સવાલ છે, શું આ પ્રકારની પ્રક્રિયાથી સુશાસન છે ગુજરાતમાં એવું આપણે કહી શકશું ખરા? શાસન ચલાવવા માટે કેટલીક ગંભીરતા હોવી જોઈએ. વારંવાર એ સામે આવ્યું છે કે મહેનતકશ યુવાન પેપર આપે સરકારી નોકરી માટે, રાત દિવસ મહેનત કરી હોય અને પછી એ પેપર ફૂટે અને પેપર ફોડનારાના મૂળ એને કંઈ ને કંઈ ભાજપમાંથી નીકળે, આવી પરિસ્થિતિ જોઈ છે. આજે ફરી વખત જેટકો દ્વારા જે વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની પરીક્ષાઓ, જેમાં પોલ ટેસ્ટ છ માર્ચ બે હજાર ત્રેવીસ અને તેર માર્ચ બે હજાર ત્રેવીસના લેવાયો, એ પછી લેખિત પરીક્ષા નવ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં લેવાઈ હતી. માત્ર બાર હજાર પાંચસોના પગારમાં જે નોકરી શરૂ થવાની અને પછી ઓગણીસ હજાર અને સમથિંગ રકમ પગારમાં મળવાની છે, આવી નોકરી માટે ગુજરાતના અનેક યુવાનોએ મહેનત કરીને પરીક્ષા આપી હતી અને રિઝલ્ટ પણ આવ્યા પછી હવે ગુજરાત સરકાર એમ કહે છે કે આ જે પરીક્ષા છે ને એમાં અમે માર્ગદર્શિકા જે આપી હતી એમાં પાલન ન થયું અને ગેરરીતિઓ થઈ છે. ભાઈ, કોણ જવાબદાર આના માટે? શું આ ગુજરાતના યુવાનનો કોઈ વાંક તો છે જ નહીં, એમની તો કોઈ ભૂલ નથી. તો તમારી ભૂલનો ભોગ, તમારા પાપના કારણે એ પીડા મારો ગુજરાતનો યુવાન શા માટે ભોગવે? શું આસાન છે? એક વખત જેણે મહેનત કરીને પરીક્ષા આપી છે, પેપર આપ્યું છે, પાસ થયો છે, એ માણસને હવે તમે કહો કે જાઓ ફરીને પેપર આપજો, એની માનસિકતા, સાયકોલોજીકલ ઇફેક્ટ એની કેટલી થાય વિચાર્યું છે ખરું? ભાજપના નેતાઓને મારો પ્રશ્ન છે. આ હમણાં જ એક વર્ષ પહેલા બે હજાર બાવીસમાં જે ચૂંટણી યોજાણી, આ ચૂંટણીને રદ કરીને હવે એમ કહેવામાં આવે કે માર્ગદર્શિકાનું પાલન નહોતું થયું માટે ફરીને ચૂંટણી યોજાશે, શું થશે ભાજપના ભાઈઓ આપનું? ત્યારે તમને ખબર પડે છે કે તમારી ચૂંટણી તો પાંચ વર્ષની હોય, એ રદ થાય ને ફરી કરવાનું કે તો સ્વીકારશો તમે?
શક્તિસિંહ ગોહિલે રાજ્યની જે ભાજપ સરકાર છે તેમને એક પ્રશ્ન પૂછ્યો છે અને પ્રશ્ન પૂછતા તે કહે છે કે તમને કોઈ એમ કહે કે વિધાનસભા બે હજાર બાવીસની જે ચૂંટણી થઈ હતી તેમાં માર્ગદર્શિકાનું પાલન નથી થયું, તો શું તમે વિધાનસભાની ચૂંટણી ફરીથી યોજશો? આ પ્રશ્ન શક્તિસિંહે બહુ મહત્વ રીતે ઉઠાવ્યો છે. હવે જોઈએ ભાજપ આ જેટકોમાં જે એના અધિકારીઓને ભૂલના લીધે બારસો ઉમેદવારોને જે વેઠવાનું આવ્યું છે તેને લઈને શું નિર્ણય કરે છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલો જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.